વાસીઓ શહેરની જાણીતી ભારત બેકરીમાંથી કોઈ વસ્તુ ખરીદતા નહીં. ટોસ્ટમાંથી સેક્રીન, સિન્થેટિક કલરની ભેળસેળ મળી આવી.
આજકાલ લોકો બહારનું ખાવાનું વધારે પસંદ કરે છે. તેવામાં લોકોની આ આદતનો લાભ લઈને વેપારીઓ અનેક વસ્તુઓમાં ભેળસેળ કરીને વેચતા હોય છે. ત્યારે રાજકોટવાસીઓ સદર બજારમાં આવેલી ભારત બેકરીમાંથી કોઈપણ વસ્તુ ખરીદતા પહેલા સો વાર વિચાર કરજો. રાજકોટમાં ટોસ્ટના નમૂના ફેલ મળી આવ્યા છે. રાજકોટની નામાંકિત ભારત બેકરીના ટોસ્ટના નમૂના ફેલ થયા છે. આ ટોસ્ટમાંથી સેકરીન, સિન્થેટિક કલરની ભેળસેળ મળી આવી છે. આ ભેળસેળવાળી વસ્તુ ખાવાથી આંતરડા, ચામડી અને પેટને લગતા રોગ થાય છે. લાંબો સમય સુધી તેને ખાવાથી આંતરડાનું કેન્સર પણ થઈ શકે. ઓગસ્ટ મહિનામાં આરએમસીના ફૂડ વિભાગ દ્વારા આ સેમ્પલ લેવામાં આવ્યા હતા, જેનો ચાર મહિના બાદ રિપોર્ટ આવ્યો છે. ઓગણીસ ઓગસ્ટના રોજ ટોસ્ટ ઉપરાંત બ્રાઉન બ્રેડના પણ સેમ્પલ લેવાયા હતા અને કેકમાં પણ ઈંડાનો ઉપયોગ કરાતો હોવાની શંકાના આધારે આ નમૂના લેવાયા હતા, જેનો કોઈપણ પ્રકારનો રિપોર્ટ નથી આવ્યો. માત્ર ટોસ્ટનો જ રિપોર્ટ આવ્યો છે અને તેમાં ભેળસેળ હોવાનું બહાર આવ્યું છે, જેમાં સ્પેશિયલ એલચી રસ પેકેટનો નમૂનો ફેલ થયો છે. સિન્થેટિક ફૂડ કલર ભેળવાયો હોવાનો ખુલાસો થયો છે. એટલું જ નહીં, મેન્યુફેક્ચરિંગ ડેટ અને એક્સપાયરી ડેટ પણ નહોતા લખેલા. આ એક બેકરી નહીં, પરંતુ શહેરની જુદા જુદા વિસ્તારમાં એકવીસ ધંધાર્થીઓને ત્યાં તપાસ હાથ ધરવામાં આવી છે. આઠ ધંધાર્થીઓને લાયસન્સ અંગે નોટિસ અપાઈ છે, ત્યારે પંદર જેટલા નમૂનાની સ્થળ પર તપાસ કરાઈ.
જામનગરવાસીઓ ડોમિનોઝ પિઝામાં પિઝા ખાતા ચેતી જજો, નહીં તો પિઝા સાથે માખી ફ્રીમાં મળશે. જામનગરમાં લોકોના આરોગ્યના દુશ્મનો ફૂલ્યા ફાલ્યા છે. લોકોના જીવ સાથે ચેડા કરતા પાપીઓ હવે બેફામ બન્યા છે. બહારનું ખાવું હવે સ્વાસ્થ્ય માટે હાનિકારક છે. જામનગરમાં પિઝાના રસિયાઓ જામનગરના ડોમિનોઝ પિઝા હાઉસમાં પિઝા ખાવા ન જતા, કેમ કે જામનગરમાં તળાવની પાળ પાસે આવેલા ડોમિનોઝ પિઝામાંથી નીકળી છે માખી, જે બાદ હોબાળો મચી ગયો. ભોજનની મજા બગડી ગઈ. ગ્રાહકોએ તુરંત ફૂડ વિભાગને જાણ કરી. ફૂડ વિભાગે તપાસ કરતા ડોમિનોઝ પિઝામાં બિન આરોગ્યપ્રદ પિઝા પીરસવામાં આવતા હોવાનો ખુલાસો થયો. વલસાડના ગેમા ગામે પાવર ગ્રીડ પ્લાન્ટને લઈને વિવાદ વકર્યો, સ્થાનિકો થયા લાલઘુમ. વલસાડના પારડી તાલુકાના ગોઈમા ગામમાં બની રહેલ પાવર ગ્રીડ પ્લાન્ટનો વિવાદ વકર્યો છે, જેના વિરોધમાં આજે મોટી સંખ્યામાં ગામ લોકો એકઠા થયા. આ પાવર ગ્રીડ સ્ટેશન માટે આજે હેવી ટ્રાન્સફોર્મર મશીન લાવવામાં આવ્યું, જેની જાણ થતાં મોટી સંખ્યામાં લોકો એકઠા થઈ અને વિરોધ વ્યક્ત કર્યો. છેલ્લા કેટલાક સમયથી નવા બની રહેલા પાવર ગ્રીડ સ્ટેશન નજીકના લોકો આ મામલે વિરોધ કરી રહ્યા છે. અનેક રજૂઆતો કર્યા બાદ પણ કામ નહીં અટકતા આખરે લોકોમાં રોષ જોવા મળ્યો. એવા સમયે હવે આ સ્ટેશન માટે હેવી ટ્રાન્સફોર્મર અને અન્ય મશીનરી આવતા ફરી એક વખત મામલાએ તૂલ પકડ્યું. લોકોના વિરોધથી માહોલ ગરમાતા પોલીસની ટીમ પણ સ્થળ પર પહોંચી મામલાને થાળે પાડવાના પ્રયાસ કર્યા. આથી લોકોએ રોકી રાખેલ હેવી ટ્રાન્સફોર્મરને અટકાવવામાં આવ્યું. જો નિરાકરણ નહીં આવે તો આગામી સમયમાં વિવાદ વધુ વકરી શકે છે.
રાજકોટમાં ટ્રાફિક પોલીસના ત્રાસથી ધર્મેન્દ્ર રોડના વેપારીઓએ અડધા દિવસનો બંધ પાડ્યો. રાજકોટ ટ્રાફિક પોલીસ દ્વારા વાહન ચેકિંગની કામગીરી વધુ સઘન બનાવવામાં આવી છે, જે અંતર્ગત શહેરના મુખ્ય બજાર ગણાતા ધર્મેન્દ્ર રોડ સહિતના વિસ્તારોમાં ટ્રાફિક વિભાગ દ્વારા છેલ્લા ત્રણ દિવસથી અનેક વાહનો ડિટેઇન કરી દંડ ફટકારવામાં આવી રહ્યો છે. પોલીસની આ કાર્યવાહી સામે વેપારીઓમાં ભારે રોષ છે. વેપારીઓ અને ગ્રાહકોના વાહન ટોઈંગ કરાતા હોવાનો આરોપ વેપારીઓ લગાવ્યો અને અડધો દિવસ બંધ પાડી વિરોધ નોંધાવ્યો. તેમજ આ વિસ્તારમાં પાર્કિંગની સુવિધા ન હોવાથી તાત્કાલિક યોગ્ય પગલાં લેવા માટે માંગ કરી. ધર્મેન્દ્ર રોડ વેપારી એસોસિએશનનું કહેવું છે કે આ વિસ્તારમાં રેકડીઓ, પાથરણા, રિક્ષાઓના કારણે ટ્રાફિક જામ થાય છે. અગાઉ આ અંગે રજૂઆતો કર્યા બાદ પણ દુકાનોની પાસે વાહન રાખવાની છૂટ આપવામાં આવી રહી છે, જેથી ત્રણ દિવસથી અચાનક ટ્રાફિક પોલીસ દ્વારા વેપારી તેમજ ગ્રાહકોને પણ આડેધડ દંડ ફટકારવાનું શરૂ કરાયું છે, જેના કારણે વેપારીઓમાં રોષ છે. જુદા જુદા આઠ એસોસિએશન દ્વારા બપોર સુધી વેપાર ધંધા બંધ રાખી વિરોધ કરાયો. ટ્રાફિક જામ થવાના અન્ય કારણો પર ફોકસ કરવા તેમજ વેપારી અને ગ્રાહકોને ખોટી રીતે હેરાન નહીં કરવાની માંગ પણ કરવામાં આવી. આમ તો વર્ષ બે હજાર ત્રેવીસ આખું માવઠાનું રહ્યું છે, પરંતુ વર્ષ બે હજાર ચોવીસનો પ્રારંભ પણ કડાકા ભડાકા સાથે થશે. ગાજવીજ અને કરા સાથે ખાબકશે માવઠો.
કાતિલ ઠંડીના કહેર વચ્ચે માવઠું તહેસ નહેસ કરવા આવી રહ્યું છે. આગામી અઠવાડિયાથી ફરી એકવાર ગુજરાતમાં કમોસમી આફત આવી રહી છે. ખેડૂતોને સાવધાન કરતી આગાહી અંબાલાલ પટેલે કરી છે. જે રીતે વર્ષ બે હજાર ત્રેવીસ આખું માવઠું રહ્યું, તે જ રીતે વર્ષ બે હજાર ચોવીસનો પ્રારંભ પણ કડાકા ભડાકા સાથે થશે. એટલે કે જાન્યુઆરી માસમાં પણ ઠંડી નહીં પરંતુ માવઠું આવશે. સાથે જ પતંગ રસિયાઓની મજા પણ કમોસમી વરસાદ બગાડશે. ઉત્તરાયણ આસપાસ વાતાવરણમાં આવશે પલટો. ઉત્તરાયણ આસપાસ માવઠું બની શકે છે વિલન. જાન્યુઆરી મહિનામાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવતા રહેશે તો ફેબ્રુઆરી સુધી ખેડૂતો પર ઘાત પર ઘાત આવશે. અંબાલાલ પટેલે આગાહી કરી છે કે જાન્યુઆરી માસમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવશે અને ખાસ કરી ઉત્તરાયણ આસપાસ હવામાનમાં પલટો આવશે. પરંતુ પાંચ ફેબ્રુઆરી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ રહેવાની સાથે દેશના ઉત્તરીય પ્રદેશોમાં ભારે હિમવર્ષા થશે. ભારે વરસાદના કારણે લઘુત્તમ તાપમાનમાં ઘટાડો થશે. ફેબ્રુઆરી શરૂઆતમાં ગુજરાતમાં કાતિલ ઠંડી પડશે. ઉત્તર ગુજરાતમાં લઘુત્તમ તાપમાન દસ ડિગ્રી થઈ શકે છે. કચ્છના ભાગોમાં કાતિલ ઠંડીનો ચમકારો રહેશે. ઉત્તર ગુજરાતના ભાગોમાં દસ ડિગ્રી આસપાસ તાપમાન નીચું જવાની શક્યતા રહેશે. તો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ ગુજરાતને પ્રભાવિત કરશે અને ફેબ્રુઆરીનો આખો મહિનો હવામાનમાં પલટા સાથે રહેશે. એપ્રિલ માસમાં પવન ફૂંકાવાની શક્યતા રહેશે. વર્ષ બે હજાર ચોવીસ સાયક્લોજેનિક વર્ષ છે. આગામી છવ્વીસ એપ્રિલથી સાયક્લોન જોવા મળશે. એક મે પછી દરિયામાં હલચલ જોવા મળશે. જૂન માસની શરૂઆત આખા અરબ સાગરમાં ચક્રવાત જોવા મળશે અને બંગાળની ખાડી તરફ પણ ચક્રવાત સર્જાવાની શક્યતા રહેશે. એટલે કે જાન્યુઆરી અને ફેબ્રુઆરી આખો માવઠાનો રહેશે.
મહેસાણામાં કુટુંબ નિયોજનના ઓપરેશન કૌભાંડ મુદ્દે થયો છે મોટો ખુલાસો. સોળ ફિમેલ health વર્કરોએ કર્યો ધડાકો.
મહેસાણામાં કુટુંબ નિયોજનના ઓપરેશનના આંકડા કાગળ પર ખુલવાના મુદ્દે ખોટા આંકડા આપનારા સોળ health વર્કરોનો ખુલાસો સામે આવ્યો, જેમાં અધિકારીઓએ આપેલી નોટિસના જવાબમાં ભૂલથી આંકડા આપ્યા હોવાનો ખુલાસો કરવામાં આવ્યો. આ મામલે આગામી વીસ ડિસેમ્બરે સોળ ફિમેલ health વર્કરને હાજર થવા સૂચન આપવામાં આવ્યું છે. આરોગ્ય અધિકારી સમક્ષ હાજર રહેવા સૂચના આપવામાં આવી. મહત્વનું છે કે મહેસાણામાં છેલ્લા સાત મહિનાથી કુટુંબ નિયોજન ઓપરેશન માત્ર કાગળ પર થયા હોવાનો ચોંકાવનારો ખુલાસો થયો હતો, જેમાં લાખવડી ભાગોળ અર્બન health સેન્ટર અને નાગલપુર અર્બન health સેન્ટરમાં સૌ પહેલા કૌભાંડ સામે આવ્યું, જ્યાં મહિલા આરોગ્ય કર્મચારીએ ત્રણસોથી વધુ કુટુંબ નિયોજનના ઓપરેશન થયા હોવાના ખોટા આંકડા સરકાર સમક્ષ રજૂ કર્યા, જેની તપાસ શરૂ કરતા આ આંકડો હવે છસો એકસઠ સુધી પહોંચ્યો હતો, જેને લઈને સમગ્ર જિલ્લાના આરોગ્ય કેન્દ્રમાં તપાસનો ધમધમાટ શરૂ થયો છે.
કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ ગુજરાતના પ્રવાસે છે અને ત્યારે અનેક ગરીબોને આપી ભેટ.
લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણી પહેલા કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે ગુજરાતમાં ધામા નાખ્યા છે. ગુજરાતમાં ફરી એકવાર છવ્વીસમાંથી છવ્વીસ બેઠક જીતવા માટે કમર કસી છે. ત્યારે ગુજરાત પ્રવાસે આવેલા કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે સાણંદ, આણંદ અને અમદાવાદના કાર્યક્રમમાં હાજરી આપી. સાણંદમાં વિકસિત ભારત સંકલ્પ યાત્રામાં અમિત શાહ જોડાયા હતા. ચાંગોદર ગ્રામ્ય પંચાયત પરિસરમાં સંકલ્પ યાત્રા યોજાઈ હતી, જ્યાં અમિત શાહે લાભાર્થીઓને વિવિધ યોજનાની ભેટ આપી હતી. સાણંદથી સીધા કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ આણંદ પહોંચ્યા હતા. આણંદના વલ્લભ વિદ્યાનગર ખાતે સરદાર પટેલ યુનિવર્સિટીનો પદવીદાન સમારોહમાં હાજરી આપી હતી. રાજ્યપાલ સહિતના રાજ્યભરના આગેવાનોની હાજરીમાં કાર્યક્રમ યોજાયો. છાસઠમાં પદવીદાન સમારંભમાં અમિત શાહે પંદર હજાર સાતસો ચોપન વિદ્યાર્થીઓને પદવી આપી હતી. એકસો છ વિદ્યાર્થીઓને સુવર્ણચંદ્રક એનાયત કરવામાં આવ્યા. આ પ્રસંગે અમિત શાહે સરદાર પટેલને યાદ કરતા કહ્યું કે કાશ્મીર, હૈદરાબાદ અને જુનાગઢ ભારતમાં છે, તેનો શ્રેય સરદારને જાય છે. આણંદ બાદ અમિત શાહે અમદાવાદના ટાગોર હોલમાં મહારાષ્ટ્ર સમાજ અમદાવાદના શતાબ્દી મહોત્સવ અને Forum Convocation Centre Advancement and Educology સેમિનારમાં હાજરી આપી.
પીએમ મોદી આવતીકાલે વિશ્વની સૌથી મોટી કોર્પોરેટ ઓફિસ સુરત ડાયમંડ બુર્સનું ઉદ્ઘાટન કરશે.
વડાપ્રધાન નરેન્દ્ર મોદી સત્તર ડિસેમ્બરને રવિવારે વિશ્વના સૌથી મોટા corporate office hub Surat diamond બુર્સનું ઉદ્ઘાટન કરશે. વિશ્વની સૌથી વિશાળ કોર્પોરેટ ઓફિસ હબ તરીકે ડાયમંડ બુર્સ રાજ્ય અને દેશના આર્થિક વિકાસ માટે મહત્વનો ભાગ ભજવશે. ત્રણ હજાર ચારસો કરોડના ખર્ચે પાંત્રીસ પોઈન્ટ ચોપન એકરમાં સુરતના ખજોદ વિસ્તારમાં નિર્માણ પામેલા આ ડાયમંડ બુર્સ રફ અને પોલિશ ડાયમંડ ટ્રેડિંગનું ગ્લોબલ સેન્ટર બનશે.
આ ડાયમંડ બુર્સ ચાર હજાર પાંચસોથી વધુ ઓફિસો એકબીજા સાથે જોડાયેલી છે, જ્યાં સડસઠ હજાર જેટલા લોકો એકસાથે કામ કરી શકશે. ઉપરાંત અહીં પ્રવેશ પહેલા high security check points, public announcement system પણ આવેલ છે. બિલ્ડિંગના ગ્રાઉન્ડ ફ્લોર પર બેંક, રેસ્ટોરન્ટ, ડાયમંડ લેબ વગેરેની સુવિધાઓ પણ ઉપલબ્ધ કરાઈ છે. સુરતમાં બનેલા આ ડાયમંડ બુર્સ પર દેશ વિદેશના વેપારીઓની નજર રહેશે. અહીં દુનિયાભરના ડાયમંડ રો મટીરીયલની હરાજી, rough, cut and polish diamond, studded jewellery, diamond, gold, silver, platinum jewellery સહિતની હાઈ વેલ્યુ ગુડ્સ મોટી માત્રામાં અહીં ખરીદ વેચાણ માટે ઉપલબ્ધ બનશે. સુરતમાં પીએમની મુલાકાતને લઈને તૈયારીઓનો ધમધમાટ જોવા મળી રહ્યો છે. પીએમના આગમનને લઈ ત્રણ હજાર પોલીસ જવાનોનો બંદોબસ્ત રહેશે, જેમાં અઢારસો હોમગાર્ડ, પાંચસો ટીઆરબી જવાનો પણ બંદોબસ્તમાં સામેલ રહેશે. પીએમના કાર્યક્રમને લઈ નો ડ્રોન ફ્લાય ઝોન જાહેર કરવામાં આવ્યો. પ્રદેશ ભાજપ કરશે પીએમ મોદીનું ભવ્ય સ્વાગત. વિવિધ છ પોઈન્ટ ઉપર પીએમનું સ્વાગત કરવામાં આવશે. ભાજપના પાંચ હજાર કાર્યકર્તાઓ સ્વાગત કરશે. આ તમામ પોઈન્ટની જવાબદારી ધારાસભ્યોને સોંપવામાં આવી છે. સાથે જ એરપોર્ટ અને બુર્સની આસપાસ પંદર હજારથી વધુ રત્ન કલાકારો પણ તિરંગા દ્વારા સ્વાગત કરશે. તો સુરતમાં પીએમ મોદીના આગમન પહેલા સુરક્ષાની દ્રષ્ટિએ રિહર્સલ પણ કરવામાં આવ્યું.
સુરતમાં હીરા બુર્સની પ્રતિકૃતિ બનાવાઈ. હીરા, સોનું, ચાંદી વડે બની છે બે કિલોની આબેહૂબ પ્રતિકૃતિ, જે જોઈ તમે ચોંકી જશો.
સુરતની ચમકમાં ચાર ચાંદ લગાવી દેતા ડાયમંડ હીરા બુર્સને લઈને સમગ્ર રાજ્ય અને દેશની સાથે વિશ્વભરમાં ચર્ચાઓ છે. પેન્ટાગોન કરતા મોટા કોમર્શિયલ બિલ્ડિંગનું લોકાર્પણ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે થનાર છે. ત્યારે આ અગાઉ સુરતના સરસાણા ખાતે યોજાયેલા Roots B to B Gems and Jewellery એક્ઝિબિશનમાં ડાયમંડ બુર્સની હીરા, સોના અને ચાંદી વડે બનાવેલી આબેહૂબ પ્રતિકૃતિ મૂકવામાં આવી છે, જે સૌ કોઈના આકર્ષણનું કેન્દ્ર બની રહી છે. જ્વેલરી ઉત્પાદકે હીરા, સોના અને ચાંદીના ઉપયોગથી બુર્સની પ્રતિકૃતિ બનાવી છે. ફ્લોરા જ્વેલર્સના ઓનર જતીન કાકડિયાએ કહ્યું કે આ પ્રતિકૃતિ દ્વારા એક ભારત શ્રેષ્ઠ ભારતનો મેસેજ અપાય છે. ગુજરાત, મહારાષ્ટ્ર, બંગાળ, ઉત્તર પ્રદેશ અને બિહાર સહિતના સાત રાજ્યોના પાંત્રીસ કારીગરોએ સાહીઠ દિવસ મહેનત કરીને આબેહૂબ આ પ્રતિકૃતિ તૈયાર કરી છે. ડાયમંડ બુર્સ જેવો જ રંગ લાવવા કોપર, ઝીંક અને એલોય સહિત પાંચ ધાતુનો ઉપયોગ પણ કરાયો છે. આ પ્રતિકૃતિનું વજન બે કિલો છે, જ્યારે તેમાં એકસો ને બે કેરેટના છ હજાર આઠસો ને છ્યાસી હીરા છે.
લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણી પહેલા કોંગ્રેસ થઈ ગઈ છે સક્રિય. ગુજરાત કોંગ્રેસના નેતાઓની પાર્ટી હાઈકમાન્ડ સાથે યોજાઈ બેઠક. લોકસભાની ચૂંટણી નજીક આવી રહી છે ત્યારે રાજકીય પક્ષોએ તડામાર તૈયારી શરૂ કરી દીધી છે. લોકસભાની ચૂંટણી પહેલા કોંગ્રેસે પણ કમર કસી છે. કોંગ્રેસના નેતાઓ દ્વારા રણનીતિ ઘડાઈ રહી છે અને આ બધાની વચ્ચે ગુજરાત કોંગ્રેસના નેતાઓએ દિલ્હીમાં ધામા નાખ્યા. ગુજરાત કોંગ્રેસના નેતાઓએ દિલ્હી કોંગ્રેસ હેડક્વાર્ટર ખાતે કોંગ્રેસ નેતા રાહુલ ગાંધી અને મલ્લિકાર્જુન ખડગેની સાથે બેઠક યોજી.
ગુજરાત વિધાનસભાની ચૂંટણીમાં સૌથી ખરાબ પ્રદર્શન બાદ કોંગ્રેસ હવે લોકસભામાં કઈ રીતે પ્રદર્શન સુધારે તે મુદ્દે ચર્ચા થઈ. આ બેઠકમાં કોંગ્રેસના રાજકીય અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે, કોંગ્રેસના પૂર્વ રાષ્ટ્રીય અધ્યક્ષ રાહુલ ગાંધી, પ્રભારી મુકુલ વાસનિક અને કેસી વેણુગોપાલ ઉપસ્થિત રહ્યા. જ્યારે પ્રદેશ તરફથી શક્તિસિંહ ગોહિલ, મધુસૂદન મિસ્ત્રી, અમિત ચાવડા, ભરતસિંહ સોલંકી, જગદીશ ઠાકોર સહિતના નેતાઓએ હાજરી આપી લોકસભાની ચૂંટણી સહિત વિવિધ મુદ્દે ચર્ચા કરી. બેઠકમાં લોકસભાની ચૂંટણીની તૈયારીના ભાગરૂપે ચર્ચા કરાઈ. દરેક સિનિયર નેતાઓને લોકસભા બેઠકની જવાબદારી સોંપાશે. સાથે જ બેઠકમાં ભારત જોડો યાત્રા ટુનું ગુજરાતથી આયોજન કરવા અંગે પણ ચર્ચા થઈ. કોંગ્રેસના આગામી કાર્યક્રમ અંગે પણ આજની બેઠકમાં ચર્ચા કરવામાં આવી. ત્યારે આ વખતે લોકસભામાં કોંગ્રેસ ભાજપના આ વિજય રથને રોકવા માટે પ્રયાસ કરી રહ્યું છે. કોંગ્રેસ તેમાં કેટલી સફળ થાય છે તે જોવું રહ્યું. પંચમહાલ બાદ બનાસકાંઠામાં ખનીજ માફિયાઓ બેફામ બન્યા છે. અધિકારીઓથી બચવા સરકારી કાર પાછળ લગાવ્યું જીપીએસ. હજુ તો પંચમહાલમાં ખનીજ વિભાગ જાસૂસી કાંડની શાહી સુકાઈ નથી, ત્યાં બનાસકાંઠાથી ખનીજ વિભાગના અધિકારીઓની જાસૂસી થતી હોવાનો પર્દાફાશ થયો. અહીં